ચાર પાંચ બે હજાર ચોવીસ અને શનિવાર સમય છે બપોરે ત્રણ કલાકે અને સ્થળ મહારાણા પ્રતાપ સર્કલથી શક્તિધામ શક્તિ માતાજીના મંદિર સુધીનું તો આ રેલીને આપણે મહારેલી બનાવી શકીએ એ માટે મોરબી જિલ્લામાં રહેતા તમામ ગામ તાલુકાઓ અને શહેરમાંથી મોટી સંખ્યામાં આપણે બધા રાજપૂત સમાજના ભાઈઓ ભેગા થઈએ એવું આપ સૌને આહવાન કરું છું આપણે રાજપૂતની પોશાકમાં એટલે કે સાપો પાગડી ટોપી સાથે આપણે બધા હાજર રહીએ મોટા પ્રમાણમાં ગાડીઓ અને બાઇકનો કાફલો આપણે આપણી સાથે રાખીએ મોટા પ્રમાણમાં આપણે રેલીને મહારેલી બનાવવાની છે બીજું ખાસ કરીને કે અત્યારે આચાર સંહિતા હોય તો આપણે આચાર સંહિતાનું ભલે પાલન કરવાનું છે જેની આપણે સૌએ તકેદારી રાખવાની છે એટલે કે આપણે આપણી સાથે કોઈ ધોકો બાઇક કે કોઈ પણ જાતના અન્ય હથિયારો આપણે આપણી સાથે રાખવાના નથી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એની પૂરેપૂરી તકેદારી આપણે સૌએ રાખવાની છે તો આવો આ બધા મોટા પ્રમાણમાં આપણે સૌ સાથે જોડાઈએ યાદ રહે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર સમય બપોરે ત્રણ કલાકે સ્થળ મહારાણા પ્રતાપ સર્કલે તો આપણે સૌ સાથે જોડાઈએ અને આ રેલીને મહારેલી બનાવીએ એ માટે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના સૌ ભાઈઓ ઉપસ્થિત રહો સાથોસાથ અઢારે વરણના સમાજના ભાઈઓ એટલે કે અઢારે વરણ આપણી સાથે જોડાઈ શકે છે તો અન્ય જ્ઞાતિના પણ ભાઈઓ આપણી સાથે જોડાવા માંગતા હોય તો તેને પણ જોડો યાદ રહે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર સમય બપોરે ત્રણ કલાકે જય માતાજી જય મા કરણી